વાસ્તુ ટીપ્સ અપનાવો, ઘરમાં થશે ધનવર્ષા, મળશે દેવામાંથી મુક્તિ. કેટલીકવાર ઘરમાં વાસ્તુ દોષના કારણે પ્રગતિ અને સુખ સમૃદ્ધિ નથી આવતી. ધન પ્રાપ્તિ માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ ઉપાય અપનાવવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. આજના જમાનામાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમને ક્યારેય ભવિષ્યમાં પૈસાની ઘટ ન વર્તાય અને મા લક્ષ્મીની કૃપા તેના પર હંમેશા વરસી રહે. જો કે કેટલીકવાર ઘરમાં વાસ્તુ દોષના કારણે પ્રગતિ અને સુખ સમૃદ્ધિ નથી આવતી. ધન પ્રાપ્તિ માટે વાસ્તુશાસ્ત્રમાં કેટલાક ઉપાયોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો તમે પણ તમારા ઘરમાં ધનની કમી ન થાય તેમ ઈચ્છો છો તો અવશ્ય તમારે આટલી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેમને અપનાવવાથી વ્યક્તિના જીવનમાં ખુશીઓ આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ધનના દેવતા કુબેર છે અને તેમની દિશા ઉત્તર દિશાને માનવામાં આવી છે. આવી સ્થિતિમાં આ દિશાને સ્વચ્છ રાખવાથી ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થાય છે. જાણો ધન લાભ માટેના વાસ્તુ ઉપાયો. એક. વાસ્તુ અનુસાર પૂજા સ્થાન પર ક્યારેય પણ પૈસા ન રાખો. આમ કરવાથી મનમાં ભગવાન કરતાં પૈસામાં વધુ તલ્લીન થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી દેવી લક્ષ્મીનો ઘરમાં પ્રવેશ થતો નથી. તેથી તમારે ઘરના મંદિરમાં પૈસા મૂકવાનું ટાળો. બે. વાસ્તુશાસ્ત્ર અનુસાર હંમેશા ઘર કે ઓફિસમાં મા લક્ષ્મીની બેઠેલી મુદ્રામાં જ મૂર્તિ, પોસ્ટર કે અન્ય વસ્તુ સ્થાપિત કરવી જોઈએ. ઉભેલા લક્ષ્મી માતાની પ્રતિકૃતિને હંમેશા ટાળો. આ સિવાય તેમના બંને હાથીઓ ઉપરની તરફ સૂંઢ ઊંચી કરતા હોવા જોઈએ. શાસ્ત્રોમાં માનવામાં આવે છે કે આ પ્રકારની માતાની મૂર્તિ કે ફોટો લગાવવાથી ઘર કે ધંધામાં ક્યારેય ધનની ઘટ પડતી નથી. ત્રણ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પ્લાસ્ટિક કે તેવા પ્રકારના છોડ ઘરની અંદર ન રાખવા જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પ્રકારના છોડ રાખવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. તેની સાથે ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ચાર. વાસ્તુ અનુસાર રાત્રે રસોડામાં વાસી વાસણો ન રાખવા જોઈએ. વાસણો રાત્રે જ ધોઈ દેવાની ટેવ રાખો. રાત્રે વાસી વાસણો રાખવાથી ધનહાનિ થઈ શકે છે. પાંચ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જ્યાં તિજોરી રાખવામાં આવે છે તે રૂમને ક્રીમ રંગથી રંગવામાં આવે તો વધુ લાભદાયક રહે છે. શાસ્ત્રમાં કહેવાય છે કે ક્રીમ કલરને કારણે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ધનનો પ્રવાહ વધે છે. છ. ઘરમાં યોગ્ય સ્વચ્છતા જાળવવી જોઈએ. ઘરની જૂની વસ્તુઓને ઘરની બહાર ફેંકી દેવાનો પ્રયાસ કરો. ઘરમાંથી બિનજરૂરી વસ્તુઓ પણ દૂર કરો. સાત. એવા ઘરમાં રહેવાનો પ્રયાસ કરો જ્યાં સૂર્યપ્રકાશ પૂરતી માત્રામાં હોય. સૂર્યના કિરણો ઓછામાં ઓછા દસ મિનિટ સુધી ઘર પર પડે છે. એવું માનવામાં આવે છે કે દિવસના પ્રકાશ અને સૂર્યના કિરણો સકારાત્મક ઉર્જા બનાવે છે. આઠ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ખૂણાઓને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સાથે ઘરના રંગોનું પણ ખૂબ મહત્વ છે. જો તમે ઈચ્છો તો તમે ઘરના રંગો સાથે આ આકાર બદલી શકો છો.
નવ. ઘરમાં સાત્વિક ખોરાક લો. ઓછામાં ઓછું સવારે અને સાંજે ભગવાનની પૂજા કરો. એક દીવો પ્રગટાવો અને ભગવાનને પ્રાર્થના કરો કે તેમના આશીર્વાદ બધા પર રહે. દસ. જો તમે પોતાના ગ્રહોને અનુકૂળ બનાવવા ઈચ્છો છો તો બૃહસ્પતિનો શુભ પ્રભાવ લાવવા ઈચ્છો છો તો ઘરના પોતામાં એક ચપટી હળદર મિક્સ કરો, તેનાથી ઘરમાં બૃહસ્પતિનો ઉચ્ચ પ્રભાવ રહેશે. અગિયાર. ઘરે નકારાત્મક ઉર્જા વધી રહી છે અને તમને એવું લાગી રહ્યું છે કે ઘરમાં પ્રગતિનું વાતાવરણ ઓછું છે તો ઘરમાં પ્લાસ્ટિક એટલે કે નકલી છોડ હટાવી દો, તેનાથી મુશ્કેલીઓ વધે છે. બાર. ગુરુવારના દિવસે ઘરની ઉત્તર દિશામાં ગુલાબી કમળ રાખવાથી ધનમાં વૃદ્ધિ થાય છે. ગુલાબી ફૂલ રાખતા પહેલા માતા લક્ષ્મીનું ધ્યાન કરો. તેર. જો તમે મદદ ઈચ્છો છો અને તમને એવું લાગી રહ્યું છે કે ધનલાભના તમામ રસ્તા બંધ થઈ રહ્યા છે તો પોતાના ઘરના ઉત્તર પશ્ચિમ દિશામાં ધનના કાગળ એટલે કે કોઈ લોન સંબંધિત કાગળ રાખો. તેમાં ખૂબ જ ઝડપથી તમને ગતિનો અનુભવ થશે. ચૌદ. પોતાના શયનખંડ એટલે કે બેડરૂમમાં પાણી રાખવું વર્જિત છે. કોઈ પણ મોટા જળાશય અથવા તો ફિશ એક્વેરિયમ અથવા વોટર ટેન્ક રાખવાથી તે વ્યક્તિના જીવનમાં ઋણ વધી જાય છે અને તે હંમેશા ઉધારમાં ફસાઈ રહે છે. પંદર. પોતાના ઘરની તિજોરીમાં ક્યારેય પણ પરફ્યુમ ન રાખશો, તેનાથી ખૂબ જ વધારે નુકસાન થાય છે. સોળ. ઘરની દક્ષિણ દિવાલ પર મંદિર છે તો તમે જીવનમાં ખૂબ જ મોટા સંઘર્ષનો અનુભવ કરશો. એવામાં ક્યારેક ક્યારેક વ્યક્તિ દેવાદાર પણ થઈ જાય છે. મંદિરને હંમેશા ઈશાન ખૂણામાં જ સ્થાપિત કરો. જો મિત્રો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડિયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.